ધારી કલીકાલના હાજરા હજુર દેવતા શ્રી હનુમાનજી મહારાજની દિવ્ય શોભાયાત્રા ધારી સરદારનગરથી ડીજે ડીજેની સાથે સંતો મહંતોની ઉપસ્થિતિમાં વિશાળ ભક્તોની સંખ્યામાં નીકળી હતી સરદારનગરમાં રહેતા નીતિન દાદા ઘરે ઘરેથી નીકળી પટેલવાડી ખાતે શોભાયાત્રા પૂર્ણ થઈ હતી અને ત્યારબાદ ભજન સંધ્યા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમને દાદાના સેવકગણ દ્વારા